હા માતા, હા, ઉપાધિ ન કરીશ.
હા બેન, હા બેન.
અરે મોટા ભાઈ, અત્યારે આપણે હાલ ને હાલ દ્વારકાના રસ્તે રવાના થાય.
હા અભિમન્યુ.
હાલો. એ જાવું જાવું દ્વારકા મોજાર રે, હયે હામ ધારી. એ જાવું જાવું દ્વારકા મોજાર રે, હયે હામ ધારી. એ જય કરો સંગ્રામ, હયે હામ ધારી રે. એ જાવું જાવું દ્વારકા મોજાર રે, હયે હામ ધારી રે. એ જય કરો સંગ્રામ, હયે હામ ધારી રે, હયે હામ ધારી રે.
હા અભિમન્યુ વીર, હા.
અરે બેટા, હવે મને હૈયે હામ છે. હવે તારી સાથે તારો ભાઈ ઘટોત્કચ છે, મને પૂર્ણ વિશ્વાસ છે તમે બંને થઈ અને જરૂર રાજમહેલની અંદર સુરેખાને લાવશો. મારા તને આશીર્વાદ છે બાલાલાલ.
અરે માતા, હા, અરે હે માતા,
હા પુત્ર,
કાકી માતા બહુ ભૂખ્યા થયા હશે.
હા પુત્ર, હા.
આપણે જઈ અને ભોજનની તૈયારી કરો અને કાકી માતાને જમાડો કે હમણાં જ અમે દ્વારકા જઈને ઠીક છે માને તો ઠીક છે, નકર સુરેખાનું હરણ કરી.
હા
આપ હમણે કયો ને હમણે આવ્યો માતુશ્રી.
પુત્ર, ક્યાંય પણ માતાની યાદ આવે ને
હા માતા,
ત્યારે અવાજ કરજે, આખી દ્વારકા કરી જાઓ.
અરે અરે મોટા માતુશ્રી, મને એવો આશીર્વાદ આપો કે અમે વિજય થઈએ.
એ તમારું રક્ષણ કરશે રણછોડ, દીકરા જાયો ને બાપા કૃષ્ણ તને રખેવા, દીકરા જાઓ.
અરે પુત્ર, ઉપાધિ કરતા
કૃષ્ણ મામો તમારું બધું ભલું કરશે. જાઓ બેન, હાલ હાલ હાલ, તને ભૂખ લાગી છે ને? હાલ.
કેટલા વાળા
ખાવાનું કામ
સસ્તું ખાતા નહીં
તો કાંઈ નહીં.
લગભગ ઈગલ હોય એવું લાગે.
અરે મોટા ભાઈ,
આમ ઉતારવાનું બંધ કરી દે.
આ જે રસ્તો રહ્યો
કોકના ખંભે રાખીને બંદૂક ફોડો મારી.
એ દ્વારકા તરફ જઈ રહ્યો છે,
હા મોટા ભાઈ, હા અભિમન્યુ,
હાલો મોટા બંધ
તો આ રસ્તે જશું તો થોડો વાર લાગશે અને આ રસ્તે જશું તો હમણાં જ દ્વારકા પહોંચી જશું.
હા હા બરોબર છે અભિમન્યુ.
માટે આ રસ્તે જવાનું પસંદ કરવે.
હા
હાલો મોટા ભાઈ.
ચાલો.
અત્યારે ઘટોત્કચ અને અભિમન્યુનો મેળાપ કરાયો અને બંને ભાઈઓ દ્વારકામાં આવી રહ્યા છે. એક બાજુ અભિમન્યુ અને ઘટોત્કચ દ્વારકામાં આવી રહ્યા છે અને બીજી બાજુ કૌરવોની જાન દુર્યોધન લઈને આવી રહ્યો છે. તો બંને પક્ષને મળી અને મારી લીલા શરૂ રાખું અને મોટા ભાઈને ખબર ન પડે એવી રીતે સુરેખાનું હરણ કરાવું.
અરે કાના,
હા મોટા ભાઈ, પ્રણામ. મોટા ભાઈ,
અત્યારે આ જાનમાં વાવડ કાંઈ ખરા?
મોટા ભાઈ, જાન અત્યારે એ ધામધૂમથી હસ્તિનાપુરથી આવી અને આપણા દ્વારકાના પાદર લગી આવી ગઈ છે.
હિંગોળગઢ
હવે મને હુકમ કરો, અત્યાર પછીનું તમામ કાર્ય મારે શિર છે.
શું વાત કરે છે?
તમે
બરોબર છે, એ તો તને મેં સમજાવી દીધો છે કે જાનની બધી જવાબદારી તારી.
હા મોટા ભાઈ, ભલે મોટા ભાઈ,
તો જાન ક્યાં છે અત્યારે? આપણા દ્વારકામાં આવી ગઈ.
દ્વારકાના પાદરમાં જાન આવી ગઈ છે. તમે જઈ અને ડાયરામાં બેહો અને હું જાનને સારો એવો આપણે જે નક્કી કર્યું છે એ ગોમતીજીના ઘાટ ઉપર ઉતારો આપું છું અને વેવાયુને મળું છું.
બરોબર છે.
ભલે મોટા ભાઈ, તમે જરા ચિંતા ન કરશો.
તમે કે માતાજી નાટક.
મામા, અરે મામા, હું એટલે કોણ?
ભણા તું એટલે તું.
બેતાલીસ હજાર દેશનો રાજા છત્રપતિ દુર્યોધન. મામા, મામા, અત્યારે આપણે દ્વારકામાં આવી ગયા છીએ
અલબેલી નગરી કહેવાય.
અને આ અલબેલી નગરી છે અને માટે બરાબર ધ્યાન રાખજો, બરાબર છે ને?
જોયું ભાણા?
મામા, આપણે તું જાણતો જો
આમ જો આપણે જાન આમ તો આમાં ખામી હોય.
છે ને? અને આમ જો, આ ઓલા લખમણાને ને બધાને તમે બધો વ્યવસ્થા કરાવો અને બધું તૈયારી કરાવો અને અને તમે આ આપણા લખમણાને લીંબુ ને એવું બધું વરરાજો છે કાંઈક રેડત કર્યું ને? હા,
તારે લીંબુડી ની બધી તું હૈયાથી ભૂટ.
હે એ રે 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 મામા રહ્યો એમ એ ભાનુમતી આ આય આમ જો,
એ બોલો,
આમ આપણે અત્યારે હરખના હિલોળા છૂટે છે.
પણ મારો લખમણની જાન જાન જાન
પણ તમારે અહીં શું કામ?
આમ જો, આ લે તું આ લે.
આ ભાણો અને ભાણે ને કાંક કામ હોય એટલે આપણે વડીલને આમ સાઈડમાં ઊભું રહેવાય.
કામ હોય એટલે લખમણના પીઠે ખરેખરી ઉઘડે છે.
અને આમ જો,
મારો લખમણો એટલો તૈયાર થયો છે ને, તમે તમે જુઓ ને એટલે તમને એમ થાય વાહ મારો લખમણો વાહ.
એમ બસ ભાનુમતી, એમાં કઈ ઘટવાનું દેવું જોઈએ.
અરે પણ કાંઈ ઘટે નહીં આપણે શું
આપણો એકનો એક દીકરો છે, લખમણો છે,
અને હું એટલે
બરાબર છે? બેતાલીસ હજાર દેશની મામા હું એટલે બરાબર છે છત્રપતિ દુર્યોધન. દુર્યોધન દુર્યોધન. હે ભાનુમતી, એટલે એ એટલે પણ મામા રહ્યો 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 એમાં.
ભાણા હરખમાં એટલું બધું ભૂલી ન જવાય.
હા, પણ ઈ પણ રહ્યો રહ્યો મામી, મારે કે ભાનુમતી ના ઊભી મારે કામ હતું, એમાં મારે મામીનું બાવડું ચલાઈ ગયું. અને મામા, આ મારા મામી હમણે આપણે દી પેલા તો મને આમ ઘણા ઓલા લાગતા અને અટાણા પાછા રોગમાં કેમ આવી ગયા? હે, રોગ બદલાવે છે?
પણ આ જાન આવી છે, આમાં બધું આ ટાબક ટીબક કરે
એટલે આ મામા, અત્યારે આ બાઈઓને તૈયાર થવાનું બહુ હોય, બરાબર છે? એટલે આ સીન ફરી ગયો છે. હે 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 મામા, હવે આપણે ઓલા લક્ષ્મણાને એને બધું તૈયાર કરો અને પછી આપણે વ્યવહાર.
સુલા સુધી.